નમસ્કાર દર્શક મિત્રો, હું અલ્પા બારોટ રાજકોટથી Gujarati Rasodu માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે જે વાનગી બનાવવાની છે તેનું નામ છે પકોડા કઢી. તો ચાલો એ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. પકોડા કઢી બનાવવાની છે તેમાં આપણે પ્રપન્ના મસાલાનો યુઝ કરીને વાનગી બનાવવાની છે. તેની સામગ્રી છે, આ આપણે ખાટી છાશ લીધી છે, આ આખો મસાલો લીધો છે, આ લીલા મરચાં છે, લસણ છે, ડુંગળી છે, આ અજમો છે, કસૂરી મેથી છે, આ લીમડો છે અને કોથમરી છે. આ બધા મસાલા છે અને આ ચણાનો લોટ લીધો છે, આપણે ખાંડ લીધી છે અને આ સોડા લીધો છે આપણે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરી દઈએ. એક બાઉલ લેશું આપણે, એમાં પકોડાની તૈયારી કરવાની છે. પહેલાં તો આપણે મેં 2 ડુંગળી લીધી છે, એ આપણે એડ કરી દઈશું, જે મેં ઝીણી ઝીણી સુધારેલી છે. હવે એમાં આપણે ચણાનો લોટ ઉમેરવાનો છે. જોઈ પ્રમાણે ચણાનો લોટ ઉમેરીશું. હવે તેમાં આપણે લીલા મરચાં લેવાના છે 1 ટીસ્પૂન. પછી તેમાં આપણે કોથમરી લેવાની છે થોડી, જે ઝીણી ઝીણી સુધારેલી છે મેં. અને આપણે એમાં મીઠું લેશું સ્વાદ પ્રમાણે. પછી આપણે આ ધાણા જીરું છે એ ચપટી લેવાનું છે. અને આપણે આ પ્રપન્નાની હળદર છે જે કોલ્ડ પ્રોસેસથી બનાવેલી છે, આપણે એનો યુઝ કરવાનો છે. આપણે એક ચપટી નાખીશું. તમે જોઈ શકો છો એનો કલર એકદમ સરસ આવશે. આપણે અડધી ચમચી પ્રપન્નાની હળદર લીધી છે અને આપણે અડધી ટીસ્પૂન અજમા લેવાના છે. અને હવે આપણે આમાં મિક્સ કરી દઈશું. જોઈ પ્રમાણે પાણી ઉમેરવાનું છે અને આપણે પ્રોપર મિક્સ કરી દઈએ. બહુ કઠણ પણ નહીં અને બહુ ઢીલું પણ નહીં, એ પ્રમાણે આપણે બેટર તૈયાર કરવાનું છે. આપણે હજી આપણે પાણીની જરૂર પડશે, આપણે થોડુંક એડ કરી દઈએ. આપણે નાની સાઇઝના ભજીયા ઉતારવાના છે. આપણે આ ટાઈપનું બેટર રાખવાનું છે ભજીયાનું. હવે આમાં ચપટી એક આપણે સોડા એડ કરીશું અને આપણે મિક્સ કરી દઈએ.
હવે આપણે આમાં પ્રપન્નાનો ગરમ મસાલો લીધો છે, જે શેકી અને ખાંડીને લેવામાં આવે છે. એની અરોમા ખૂબ જ સરસ આવે છે. આપણે તેમાં ચપટી એક ઉમેરીશું, એનાથી સ્વાદ એકદમ સરસ આવે છે. અને આપણે એમાં લાલ મરચું એડ કરીશું પ્રપન્નાનું. આનો કલર ખૂબ જ સરસ આવે છે. હવે આપણે મિક્સ કરી દઈએ. હવે આપણું બેટર રેડી છે, તો હવે આપણે ભજીયા ઉતારીશું નાના નાના. થઈ ગયું છે, તો આપણે એમાં ઝીણા ઝીણા પકોડા ઉતારીશું, જેને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળવાના છે. ક્રિસ્પી થાય ત્યાં સુધી તળવાના છે પકોડા. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તળીશું. આપણા પકોડા સરસ તળાઈ ગયા છે. હવે આપણે એને એક ડીશમાં લઈ લઈએ. પકોડા સરસ તળાઈ ગયા છે. હવે આપણે એને એક ડીશમાં લઈ લઈએ. તળાઈ ગયા છે. હવે આપણે કઢી બનાવીશું. છાશ લીધી છે, જે કઢી બનાવવાની છે. હવે આપણે એમાં 2 ચમચી ચણાનો લોટ ઉમેરવાનો છે. અને આપણે મિક્સ કરી દઈએ ઝીણી. સરસ રીતે મિક્સ કરી દેવાનું છે આપણે આવી રીતે. આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું. પછી આપણે એમાં હળદર નાખીશું, જે પ્રપન્નાની લીધી છે મેં. આ લીલા મરચાં લીધા છે, એ એડ કરી દઈશું. આ કોથમરી છે અને આ લીમડો છે, એ એડ કરી દઈશું અને આપણે મિક્સ કરી દઈએ. પછી આપણે કઢીનો વઘાર કરીશું. થઈ ગઈ છે બેટર તૈયાર. હવે આપણે એનો વઘાર કરીશું. હવે આપણે કઢી વઘારવાની છે, તેના માટે પહેલાં આપણે ગેસ ચાલુ કરી દઈશું અને હવે એમાં તેલ ઉમેરીશું.
તેલ ગરમ થાય એટલે આપણે એમાં જીરું નાખવાનું છે. પછી આ તમાલપત્ર છે, આ સૂકા લાલ મરચાં છે, આ બાદિયા છે. આખો મસાલો આપણે એડ કરીશું આપણે. અને એમાં હવે આપણો વઘાર કરી દઈશું. આપણે કઢીનો વઘાર કરી દેવાનો છે. હવે આપણે એમાં ખાંડ એડ કરીશું સ્વાદ અનુસાર. અને આ જે ગરમ મસાલો છે પ્રપન્નાનો, આપણે ચપટી એક એમાં ઉમેરીશું, જેનાથી એની અરોમા ખૂબ જ સરસ આવશે, એનો સ્વાદ પણ સારો આવે છે. અને આપણે મિક્સ કરી દઈએ. હવે કઢીને આપણે ઉકળવા દેશું. ઉકળી ગઈ છે. હવે આપણે એમાં એડ કરીશું પકોડા. પકોડા એડ કરી દેવાના છે કઢીમાં. જે ઉકળતી હોય ત્યારે જ એડ કરી દેવાના, એટલે સરસ ચડી જાય છે પકોડા. હવે આપણે એમાં બધા પકોડા એડ કરી દઈશું. અને તમે રાઈસ સાથે અથવા તો ખીચડી સાથે, રોટલી સાથે ખાઈ શકો છો અને ખૂબ જ સરસ લાગે છે ટેસ્ટમાં. હવે 2 મિનિટ આપણે રાખવાના છે પકોડા કઢીમાં, પછી આના ઉપર આપણે બીજો વઘાર કરીશું. એમાં આપણે તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે આપણે એમાં લસણ નાખવાનું છે, જે ઝીણું ઝીણું સમારેલું છે મેં. પછી તેમાં આવશે લીમડો. હવે તેમાં આવશે કસૂરી મેથી અને એમાં આવશે પ્રપન્નાનો લાલ મરચું પાવડર, જેનાથી ટેસ્ટ અને કલર ખૂબ જ સરસ આવશે, જે કોલ્ડ પ્રોસેસથી બનાવેલું છે. હવે આપણે એને મિક્સ કરી દઈએ. હવે આપણે કઢીમાં ઉમેરી દઈશું. હવે આપણી કઢી રેડી થઈ ગઈ છે. હવે આપણે એને સર્વ કરી દઈએ. સર્વિંગ બાઉલમાં સર્વ કરીએ. ખૂબ જ ટેસ્ટી લાગે છે.
હવે આપણે એમાં થોડા લીલા મરચાં એડ કરીશું ઉપરથી. દર્શક મિત્રો, આપણી પકોડા કઢી. જો તમારે ગુજરાતી રસોડાને ફેસબુક ઉપર જોઈ રહ્યા છો તો તેના પેજને ફોલો કરો અને જો યુટ્યુબ ઉપર જોઈ રહ્યા છો તો તેને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. અને જો તમારે પ્રપન્ના મસાલા મંગાવવા હોય, ટ્રાય કરવા હોય તો તેની વેબસાઇટ છે www.inprapanna.in પર. તો તમે આજે જ મંગાવો. Thank you.